જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વઘારેલી રોટલીની રેસીપી જોઈશું. તો એ બધાના જ ઘરમાં બનતી હોય છે, પણ આજે એક નવા તરીકાથી આપણે બનાવીશું. તો ચલો આપણે એ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અત્યારે વરસાદમાં બધાને જ કંઈક ને કંઈક નાની મોટી ભૂખ લાગ્યા રાખતી હોય છે, ત્યારે તમે ઘરમાં રહેલી આ જ બનાવેલી રોટલીમાંથી આ નાસ્તો બનાવી શકો છો. એ પણ બહુ જ ઝડપથી અને થોડાક જ સમયમાં તમે બનાવી શકશો. તો આપણે આ વઘારેલી રોટલી બનાવવા માટે જે સવારની રોટલી બનાવી હોય એ જ લઈ લીધેલી છે અને આ રોટલી તમારે કેટલી વઘારવી છે એના ઉપર ડિપેન્ડ કરે છે. અત્યારે મેં આ દસથી બાર રોટલી લઈ લીધેલી છે. તો જો આપણી રોટલી ઠંડી થયા ગયા પછી પણ સહેજ પણ ચબવડ નહીં થઈ. જો કેટલી સરસ મજાની સોફ્ટ છે. આવી જ રોટલી તમારે બનાવવી હોય તો એનો વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે આ રોટલી લઈ લેવાની છે અને એનો સરસ મજાનો આપણે દરદરો ભૂકો કરી લઈશું. તો આપણે આ પહેલું સ્ટેપ છે, આ રીતના ભૂકો કરી લેવાનો. અને ત્યારબાદ એને વઘારવા માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધેલું છે, જેમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. આમાં આપણે વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે જ્યારે આપણે રોટલી ખાતા હોય ત્યારે તેલ પછી લાગશે, એટલે આપણે આમાં ઓછા તેલમાં જ આ રોટલીને વઘારીને બનાવીશું. તો અત્યારે આપણે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અને આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે જે કાચા સિંગદાણા આવે આ રીતના એ આપણે ઉમેરી દઈશું. આ રીતે સિંગદાણા જ્યારે ખાવામાં આવે છે ત્યારે બહુ જ સરસ લાગતા હોય છે અને એને તેલમાં આ રીતના તળી લઈશું. એને તળાતા ખાલી એકથી બે જ મિનિટનો સમય લાગશે. એ થોડાક બ્રાઉન કલર જેવા થાય એટલે જો આ રીતના તળાવા લાગ્યા છે અને સહેજ સહેજ બ્રાઉન જેવા થઈ ગયા છે, તમે જોઈ શકતા હશો. એટલે આપણે અડધી ચમચી જેટલી સાઈડમાં રાઈ ઉમેરી દઈશું. તો જો આપણી રાઈ પણ સરસ મજાની તતડી ગઈ છે. હવે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. તમારે અલગથી સિંગદાણા તળવાના નહીં રહે, આ રીતના તમે કરશો તો. હવે આપણે લીમડાના ફ્રેશ પાન ઉમેરી દઈશું અંદર. તમે લીલું મરચું ઉમેરવા માંગતા હોય તો પણ ઉમેરી શકો છો, અત્યારે મેં નથી ઉમેર્યું. સાથે જ અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને બધું મિક્સ થઈ ગયા પછી આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું અને આપણો હળદર પાવડરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું તેલ સાથે. અને આ વઘાર સરસ મજાનો તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે જે રોટલીનો ભૂકો કરીને રાખ્યો છે તે આમાં ઉમેરી દઈશું. બધો જ રોટલીના ભૂકાને આમાં ઉમેરી દઈશું અને તેલ સાથે તેને ઉપર નીચે કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. ક્યાંય પણ કોરું ના રહે એ રીતના સરસ મજાના આપણા તેલને ઉપરથી મિક્સ કરી લઈશું. તો જો કેટલું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આનો મસાલો કરીશું. તેમાં અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, તમે તમારી તીખાશ પ્રમાણે ઉમેરી શકો છો.
તેની જ સાથે આપણે આમાં થોડાક સફેદ તલ ઉમેરી દઈશું. તેનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવે છે. તમને જો ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આને સારી રીતે મિક્સ કરીને આમાં મીઠું ઉમેરી દઈશું. મીઠું તમારા સ્વાદ અનુસાર તમારે ઉમેરવાનું છે, જેવું તમે ખાતા હોય એ પ્રમાણે. અને બધું જ ઉપરથી નીચે કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતના બધી જ સાઈડ આવી જાય એવી રીતના તમારે મિક્સ કરવાનું છે. હવે આપણો એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો આપણે જ્યારે રોટલી વઘારતા હોય તો એ સહેજ પણ ચવડ ના થાય, તો એના માટે આપણે જે બટેકા પૌવાના પૌવા હોય એને ચાળીને સાફ કરીને ધોઈને લઈ લેવાના છે. તો જો એને આની અંદર તમે ઉમેરશો એટલે તમારી રોટલી બિલકુલ પણ ચવડ નહીં થાય અને ઠંડી પડશે તો એ સહેજ પણ કડક પણ નહીં થાય, એકદમ મસ્ત મજાની પોચી રહેશે. આ જ હતું આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમે આને મિક્સ કરશો તો કોઈ પણ એવું નહીં કહે કે આમાં તમે પૌવા ઉમેર્યા છે. અને હવે આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી. તમારે જો વધારે ખાવી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અને તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આનો ટેસ્ટ અંદર બહુ જ સરસ આવે છે, એટલા માટે અડધી ચમચી જેટલી તમે ઉમેરો તો સારું રહે. આની ઉપર તમે હવે ઝીણી સેવ કે ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરીને તમે ખાઓ અને છાશ, ચા કે દહીં સાથે તો બહુ જ સરસ લાગે છે. અને હવે આ રોટલીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે અડધી ચમચી જેટલું લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી એનો ખાટો મીઠો ટેસ્ટ રોટલીમાં બહુ જ સરસ આવશે. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો. We are Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને તમારા મિત્રો વચ્ચે આ વિડીયોને શેર કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, એ હું તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.